Good morning friends, welcome to our new vlog. અને આજે છે બીજો દિવસ ઓમકાર ફાર્મ સ્ટેમાં. સવારમાં મસ્ત મજાની ઊંઘ લઈને અમે ઉઠ્યા ત્યારે આટલી સરસ ગ્રીનરી જોવા મળી અને ખરેખર આમ માઇન્ડ ફ્રેશ થઈ જાય એવી આ જગ્યા છે. હવે ચા નાસ્તો કરીને આજે અમે સ્વિમિંગ પુલમાં જવાના છે. બચ્ચાઓ એક્સાઇટેડ છે અને અમે પણ એક્સાઇટેડ છે. તો સૌથી પહેલાં ચા નાસ્તો કરીને ચા નાસ્તામાં શું મેનુ છે એ જોવા માટે તમે ફટાફટ આવી જજો. નાસ્તો કરવા આવી ગયા છે. જોઈએ હવે આજે શું સરપ્રાઈઝ છે નાસ્તામાં અમારા માટે. આ સ્પેસિફિક અથાણા તો ખરા જ, ખુલજા સિમસિમ, ઓહ થેપલા. આપણે ગુજરાતી હોય ને થેપલા ના હોય એવું બને? અને આપણે ચા પીવાની છે એટલે દહીં નહીં લઈએ. વાવ, બટાકા ઓમાં પણ છે, એકદમ યમ્મી લાગી રહ્યા છે. અને આ છે ઉપમા. ઉપમા થોડી વાર પછી લઈશું, પણ જોઈ લો, તમે તો જોઈ લો, તમારા પણ મોઢામાં પાણી આવી જશે. અને હવે લઈશું ચા. તો આ તૈયાર છે અમારો બ્રેકફાસ્ટ. મારી એક વાટકી ખાલી છે, એને ઇગ્નોર કરજો. મળીએ જલ્દી જ, બાય. બસ, તો તમે જુઓ, આ સ્વિમિંગ પુલમાં પાણી ભરાઈ રહ્યું છે અમારા માટે, અને અમારાથી એટલી રાહ નથી જોવાતી કે આ થોડું પાણી ભરાયું છે એમાં જ આ બધા કૂદી પડ્યા છે. પણ સૌથી મસ્ત વસ્તુ હું તમને બતાવું, જીવ લલચાઈ જાય એવી આ કેરીઓ દેખાય છે ને તમને. પણ આમાં સૌથી અમારા માટે દર્દનાક વાત એ છે કે આટલી નજીક નજીક કેરીઓ છે, પણ સાથે આ બોર્ડ પણ છે. એટલે અહીંયા આવો અને જો કેરીઓ દેખાય તો તૂટી નહીં પડતા, દંડ કરવામાં આવે છે. પણ ખરેખર આ મન લલચાઈ જાય ને એવી કેરીઓ છે. ગીરમાં આવવાની આ જ મજા છે કે તમને આંબાવાડી અને કેરીઓની તો વાત જ ના પૂછો.
રાત્રે જમવામાં શું છે? હે? પાવભાજી. ભાજી પાવ? સાંભળાતું નહીં. એક મિનિટ, એક મિનિટ. પાવભાજી ને પુલાવ.
1 2 3.
<laughs>
કોણે ચીટિંગ કરી? કોણે ચીટિંગ કરી?
હા, હે ઊંડું છે ઋષિ?
આપણે આપણી હાઈટ જેટલું છે. જાઉં છું હું, જોજો. જય બજરંગબલી.
લે તો પકડો તો.
અરે
આમાં તો હલાતું નહીં.
ડૂબી ગયા.
આટલું છે, પેલી બાજુ જવું પડે મારે વિધાઉટ એની સપોર્ટ.
મારે પકડીને ઊભું રહેવું પડે.
જો આ બાજુમાં જતા
કોણ?
મેં પકડી રાખ્યું.
લે બીજું એક લે તો.
ના છોડાવું.
ચાલો.
હાય, અહીંયા છે પાણી ઊંડું.
આ જો, આને મજા આવી ગઈ. પડતી નહીં હો.
હા, આ રેલિંગ બનાવી, મારા જ પગ નથી પહોંચતા ની અહીંયા અંદર જ ઉભું રહેવું પડતા.
હું આમ જાઉં છું હવે. હા હા.
અરે હા,
ठंडे ठंडे पानी में नहाने का मजा।
પાછળ કોણ હે?
આ પેલા છે ને મછલી તૈયાર.
આમાં ફોટો ફોટો અમારો. હા, આવો જ છો તમે બેકગ્રાઉન્ડમાં.
બહુ મજા આવે છે, નવો એક્સપિરિયન્સ.
હા.
અમારામાંથી ખાલી એક જ જણને સ્વિમિંગ આવડે છે. બસ હવે અભિષેક, મન છોડ દો.
મછલી જલકી રાની હે, આવી ગઈ છે. જો જો જો.
મછલી જલ. ફરી પાછી આ થાળી હાથમાં આવી ગઈ છે. બધું મારું ફેવરેટ છે, પણ આ મારું સૌથી ફેવરેટ છે. સવાર, બપોર, સાંજ આના વગર ના ચાલે. આ નહીં લેવા છે. આ બધા અથાણા પણ. ફાઇનલી સિઝનનો પહેલો રસ અહીંયા ખાવાનો છે આજે. આજે તો રસ અને રોટલી ખાઈ લેવાની, ઘેરની ગોળીઓ. આ પાપડી ના, પાપડી છે, આ પાપડ અલગ હોય. અને આ છે રોટલી, પણ આપણે રોટલી લેવી પડશે. જેથી આમાં છે ભીંડાનું ભરેલું શાક. થોડુંક ચાખીએ આપણે. આમ તો ભીંડા મને બહુ ભાવતા નથી. આમ તો જતા રહેશે. અને આ અમને દેવભાઈએ કીધું હતું કે આ કંઈક કાઠિયાવાડની સ્પેશિયાલિટી છે, પેલા આંટી બનાવે છે, તો આ ખાઈશું અમે ખાસ. દાળ પછી લઈશું, ભાત થોડાક લઈ રાખીએ. અને છેલ્લે જેના વગર આપણને ના ચાલે,
મસ્ત મજાનું.
છાસ, ખરેખર ઉનાળામાં છાસ જ પી લેવી જોઈએ, ખાવું ના જોઈએ ને.
આ ડિલીટ માર દો ફટાફટ.
આ ડન, મારી પ્લેટ રેડી અને હવે અમે જઈએ છીએ પેટ પૂજા કરવા.
મિત્રો, આજે આપણે બપોરનું જમણવાર આવી ગયું છે. જોઈ લો, આ સલાડ છે, પછી આ મસાલાવાળી કેરી છે, આ અથાણા છે 4-5 પ્રકારના, ગોળ.
ડન. બપોરે સ્વિમિંગ પુલમાં એટલું બધું નહાયા ને એ પછી વાટકીઓ ભરી ભરીને રસ પીધો ને તો એટલી સરસ ઊંઘ આવી ગઈ. હમણાં જ અમે સરસ મજાની ચા અને કોફી પીધી છે. જો આ આવે, ખાલી બસ સૂતા હોય ને ત્યાં સુધી જ શાંતિ હોય, બાકી બધા નાના છોકરા જેવા જ છે. એટલે ફરી પાછા અમે લોકો સ્વિમિંગ પુલમાં જવાના છે. અમે લોકો ધરાયા નથી, તો અમે રેડી થઈ ગયા છે ઓલરેડી. જો જો આ ઉતાવળા બધા હરખ પદુડા લોકો બધા મારા જોઈએ, બધા શું કરે છે અહીંયા. તમને એટલી બધી એક્ટિવિટી છે કે કંઈક ને કંઈક, કંઈક ને કંઈક બધા છૂટા છવાયા ફર્યા કરે છે. જો આ હિંચકે ઝૂલે છે. આ આમને જોઈને મને પેલા અનુપમાના બા યાદ આવી જાય, હંમેશા હિંચકા પર જ ઝૂલતા હોય. બીજા એક પર્સન બીજે કશે હિંચકે ઝૂલે છે. અને આ અમારા બેચલર, તમે તૈયાર છો? તમારે સ્વિમિંગ પુલમાં જવાનું છે? તમારે સ્વિમિંગ પુલમાં જવાનું છે? જો કોઈને એવું નથી કે નથી જવું, બધાને આવી ગરમીમાં નાહવું તો પડશે જ. પ્રોપર્ટી તમે જોઈ શકો છો, ખરેખર બહુ સરસ જગ્યા છે. એક વખત તો ચોક્કસ વિઝિટ કરજો. ચારે તરફ ગ્રીનરી જ ગ્રીનરી દેખાય છે. અને હવે સ્વિમિંગ પુલમાં અમે લોકો ઘણી બધી ગેમ્સ રમવાના છે અને ખરેખર મજા આવશે તમને પણ ને અમને પણ. તો મળીએ. સ્ટાર્ટ. કર કર કર. અરે એસે કેસે, આ જાઓ આ જાઓ, ચલો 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 ચલો.
અરે નથી ઊંડું.
લો
તો હવે લેવા જાતે તમારે જ પડવું પડશે.
હું તો લઈ આવું છું.
નહીં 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 નહીં, અભિષેકભાઈ, જાતે જ જવું પડશે,
તમે ના કૂદ્યા નિશાંતભાઈ.
જાતે જ જવું પડશે.
ऐसे भी कोई ड्रिंक लेता है भला. ગઈ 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 ગઈ.
આપણે ધક્કો મારી પેલી બાજુ લઈ જાઓ.
ગઈ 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 ગઈ.
આવી ગઈ. આ જો રાડુભાઈ.
તો રીંગણા નહીં બતાય તઈ કે આમ નહીં રીંગલા હે.
હું ત્યાં આવું છું, લે આવું ત્યાં,
ના
પેલું શીખું.
મારે ત્યાં આવું છું.
અહીં રીંગલા.
આવો ચલો હેડો, બીજી ગેમ રમીએ આપણે.
અરે નો મળે જીકુ.
લા રીંગ વાગશે.
મારામાં રાખે છે.
ચામાં ચાર.
તને બોલાવે જાતો તું આમ જાતો.
ચલો 4માં 4 અભિષેક. હા
નીચેથી નીચેથી
અંદર અંદર છે ભાઈ, ના પણ એવું ગમે.
નીચેથી ગયું.
આ બીજું જો.
બહાર.
એક થયું નહીં.
3માં 0, 4માં 0.
ઓ મારે દૂર જાય છે.
લો, એ બહાર જા, બહાર જા.
અંદર અંદર આવ્યું.
હારું, 5માં 1.
પા બે અંદર જ
એ પેલું નીચેથી અંદર આવત ગણાય, તો અંદરથી આવીને બહાર જાય એ ના ગણાય ને.
ભાઈ નવીન તો અંદર કાઢ.
સ્વિમિંગ પુલમાં બરાબરનું નહાયા છે, થાક્યા છે, પણ હવે અમે નીકળ્યા છે ગીરની આજુબાજુ, અમારું રિસોર્ટ છે એની આજુબાજુ ફરવા માટે. ભોજદે ગામની આસપાસ અમે ફરીએ છીએ. તમે બહાર જુઓ તમે, એકદમ પ્યોર ગામડું છે. અને અમારી સાથે છે આજે નિશાંત. બીજી પણ એક ગાડી છે જે પાછળની સાઈડ છે. કદાચ ક્યાંક ઊભું રહેવાનું થાય તો ચોક્કસ આપણે મળીશું. તમને બહારનો નજારો પણ બતાવીશ. દૂર દૂર સુધી બસ ઝાડ જ ઝાડ દેખાય છે. એકચ્યુઅલી અમે લાલચમાં નીકળ્યા છે કે કદાચ અમને કોઈ પ્રાણી દેખાઈ જાય. ગઈકાલે અમને લોકોને અમારા રિસોર્ટ વાળાએ કીધું હતું કે એની આજુબાજુ દીપડા ફરે છે, તો અમે લોકો હોશે હોશે દીપડાને શોધવા નીકળ્યા હોય એવું લાગે છે. દેખાઈ જશે તો શું થશે ખબર નહીં, પણ હમણાં તો અમે દીપડાને શોધવા નીકળ્યા છે.
હોય એક જંગલ.
હા, દીપડો હોય તો એક, પણ એકદમ મસ્ત ગ્રીનરી ગ્રીનરી છે અને નાના નાના ઘર છે, મજા આવે એવું છે.
ફોન એની પાસે.
આંટો મારવા નીકળ્યા તો ખરા, સિંહ અને દીપડા એવું કંઈ તો ના દેખાયું, પણ એક આઈસ્ક્રીમની દુકાન દેખાઈ ગઈ. ગરમી મેં ઠંડી કા અહેસાસ એમ કરતા મેં આઈસ્ક્રીમ લઈ લીધો છે. તમારો આઈસ્ક્રીમ ક્યાં છે ભાઈ?
મારે નથી ખાવો.
હા, તમારી પાસે છે આઈસ્ક્રીમ?
પ્રદીપભાઈ,
કુલ્ફી.
તમને દેખાયો રસ્તામાં ક્યાંય દીપડો?
કોણ?
નહીં, તમને દેખાય?
હા, દેખાય. અમને તો દેખાયો,
ના ના,
ઋષિ, ઋષિ, મેંગો લેવી મારે.
અમને કૂતરું દેખાયું. આ નાનું બચ્ચું જીદ કરે છે, મારે મેંગો ડોલી લેવી છે.
ચલો બધા મેંગો ડોલી ખાવા.
હા, અમે આઈસ્ક્રીમ ખાઈ લઈએ, તમે બી ખાઈ લો આઈસ્ક્રીમ થોડો થોડો. જો તમે રજિસ્ટ્રેશન કરાવ્યું હોય ને તો આ એ જ ગાડી છે જેમાં તમને ગીરમાં સફારી કરવા મળે અને આ ઓપન જીપ છે. તમે જોઈ શકો છો કે અહીંયા જો કદાચ સિંહ આવી જાય ને તો ફફડી જાય એની ચોક્કસ વાત છે. 8 સીટર ગાડી છે, નાના બચ્ચા હોય તો એ પણ અંદર આવી જાય. સરસ મજાની ગાડી છે. અમારા બચ્ચાઓ તો બહુ જ એટ્રેક્ટિવ લાગી રહ્યું છે આ ગાડી. એ લોકો એવું પૂછી રહ્યા છે કે બેસવાનું છે આપણે, પણ આ અમારું બેડ લક છે કે રજિસ્ટ્રેશન કરાવવું પડે અને પછી જ તમે આને હાયર કરી શકો. જોવાનો જ નહીં, અમને બેસવાનો પણ ચાન્સ આપ્યો છે. હવે સફારી ભલે ના કરીએ પણ જીપ્સીમાં બેસી લીધું.
હું આગળ બેઠી.
અમે કાલ ના આયા છીએ, કાલ
હા, બેન આગળ બેઠા છે.
ખરેખર જો અમે સફારી કરવા ગયા હોત તો વધારે મજા આવતી ને.
બહુ બધું.
મજા આવતી.
અહીં આગળથી આમ વઈએ.
અમે મિસ કરી દીધો. અમે નેક્સ્ટ ટાઈમ સ્પેશિયલ સફારી માટે આવીશું.
અમે અત્યારે જો બગલામાં જ બેઠા છે.
એડવાન્સ બુકિંગ કરાવવું જરૂરી છે એટલે
પાક્કું. યસ,
હા, ગાડી
દરવાજો નહીં, અહીંયાથી ચાલીને આમ આવવાનું.
એડવાન્સ બુકિંગ બહુ નેસેસરી છે. 6 સીટર પણ હોય, 8 સીટર પણ હોય. આ 8 સીટર છે. અમારા મસ્ત ફેમિલી જેવું થઈ જતું, મસ્ત મજાની.
ના ના, બીજું બીજું બીજું.
Better luck next time. ગીરની ગલીઓમાં રખડીને પાછા અમે અમારા 2 દિવસના ઘરે પહોંચી ગયા છે અને હવે ટાઈમ થઈ ગયો છે જમવાનો. આજે સરસ મજાનો પાઉંભાજીનો પ્રોગ્રામ છે અને બધાને બહુ જ ભૂખ લાગી છે. તમને પણ ભૂખ લાગી જશે, પણ અમારો વિડીયો જોઈને જજો, હા, પછી જમજો શાંતિથી. આજે ડીશ લેતા પહેલાં બધું મેનુ જોઈ લઈએ આપણે. હવે અહીંયા એક વસ્તુ મિસિંગ છે, કેરી, પણ આજે ચલાવી લઈશું ડુંગળી અને ટામેટા સાથે. સાથે ચાર ટાઈપના અથાણા ફિક્સ છે અને આ મેઇન મેનુ આપણા 100-200 ગ્રામ વજન વધારી દે એવું પાપડ. અને આ પાવને જોઈને તો ખબર પડી જ ગઈ કે આજે મેનુમાં શું છે. એક્ઝેક્ટલી તમે સારું ગેસ કર્યું છે, પાઉંભાજી. અને પાઉંભાજીની સાથે એનો જોડીદાર છે પુલાવ. અને કે તું પુલાવ ખાઈશ? ખાઈશ? અને લાસ્ટ બટ not list, ધરતીનું અમૃત, મસ્ત મજાની ઠંડી ઠંડી છાશ. તો હવે અમને તો ભૂખ લાગી છે એટલે અમે ડીશ લઈ લઈએ. તમે પણ જમવાનું બાકી હોય તો જમી આવો. રાત્રે તો એવા વાતોએ વળગ્યા હતા ને કે તમને લોકોને ગુડ નાઇટ કહેવાનું જ રહી ગયું, પણ હવે અત્યારે અમે મોર્નિંગમાં ઉઠી ગયા છે અને નાહી ધોઈને ફ્રેશ થઈને હવે બ્રેકફાસ્ટનો ટાઈમ થઈ ગયો છે. અને આજે છે અમારો વિદાય સમારંભ. આજે અમે લોકો છૂટા પડવાના છે. આજે અમારો અહીંયા લાસ્ટ ડે છે. તો બ્રેકફાસ્ટ માટે રેડી?
Yes, ready.
હવે શું પ્લાનિંગ છે પૂછીશું આપણે એમને.
ઘરે જવાનું હવે શું હોય.
હા, પેલું કે ધરતીનો છેડો ઘર, અહીંયા ખરેખર બહુ સરસ જગ્યા હતી, પણ તેમ છતાંય ઘર તો યાદ આવ્યા વગર રહે જ ના. તો ચાલો નાસ્તો કરી લઈએ અને પછી અમે નીકળીશું અમારા ઘર તરફ.
અને મિત્રો, જો તમે વેકેશનની મજા માણવા માગતા હોય અને અમે અહીંયા આવ્યા હતા, આ ઓમકાર ફાર્મ છે, સ્ટે છે.
એન્ડ સ્ટે
તમને બધી જ ડિટેલ અમે વિડીયોની અંદર આપી દઈશું, નંબર, લોકેશન ને બધું જ. અહીંયા આ એક ઘાટ જંગલની વચ્ચોવચ્ચ છે. ગામ કયું છે?
ભોજદે, સાસણગીરની ભોજદે ગામમાં આવેલું આ ફાર્મ સ્ટે છે અને ખરેખર મજા આવે એવી જગ્યા છે.
ભોજદે ગામમાં આવેલું છે. હા, પ્રકૃતિના ખોળે જેમ આપણે આવ્યા હોય ને એવી રીતે લાગે, મજા જ આવે રાખે એમ.
તો એકવાર અને એમ પણ એક્સપ્લોર વિથ નીરવ હોય તો કંઈ ના ઘટે.
હા, એક્સપ્લોર વિથ નીરવની સાથે આપણે આવ્યા હોય એટલે કાંઈ ના ઘટે. આપણે 2 દિવસનો એક્સપિરિયન્સ આપણે લખવા કે બોલવા જઈએ ને તો દિવસ ટૂંકા પડે એટલા બધા છે.
એકચ્યુઅલી સાચે ખરેખર બહુ મજા આવે એવી જગ્યા છે. તો અમે ડિટેલ્સ તમને આપી દઈશું અને તમે ચોક્કસ એક વખત વિઝિટ કરજો. વેકેશનનો ટાઈમ છે, ઉનાળો છે, મજા આવે એવી જગ્યા છે. તો ત્યાં સુધી ચાલો હવે નાસ્તામાં આજે છેલ્લો નાસ્તો અમારો શું છે જોઈ લઈએ. તો નાસ્તો કરી લીધો છે અમે. હવે થોડાક જ સમયમાં અમે ઘર તરફ જવા રવાના થઈશું. અમે નવીન વાતોની ટીમ પહેલી વખત મળ્યા હતા, ખરેખર બધા સાથે બહુ જ મજા આવી અને ફરી પણ આવી રીતે અમે મળતા રહીએ એવી અમે બધા પાસે આશા રાખીએ છીએ. કોઈને કશું કહેવું છે? વિદાય સમારંભ છે તો કોઈને રડવું છે?
બસ લાઈક કરો,
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
કોમેન્ટ કર.
જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય, બ્લોગ પસંદ આવ્યો હોય, તો આવા જ બીજા બ્લોગ સાથે ચોક્કસથી ફરી મળીશું. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો વિડીયો પસંદ આવે તો લાઇક અને કોમેન્ટ તો અચૂક કરજો. તો ફરી મળીએ, ત્યાં સુધી બાય બાય.
ફરી મળીએ કોઈક નવી જગ્યાએ.
હા, ફરી મળીશું કોઈક આવી જ નવી સરસ મજાની જગ્યાએ. ત્યાં સુધી બાય બાય.